Surendranagar દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા જે બની ચૂકી છે મહાનગરપાલિકા. જો કે કેટલાક ગામોનો સમાવેશ ન કરાતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. મહાનગરપાલિકા બનતા પહેલા આસપાસના 11 ગામોનો સમાવેશ કરવામાં આવશે એવી જાહેરાત કરાઈ હતી. જો કે હવે ફક્ત 5 ગામોનો સમાવેશ કરાયો છે. જે ગામનો સમાવેશ નથી કરાયો એ ગામના લોકોનું કહેવું છે કે એમની સાથે અન્યાય કરાયો. તો સુરેન્દ્રનગર શહેરના લોકો મહાનગરપાલિકા બનવા પર ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સુરેન્દ્રનગરવાસીઓનું કહેવું છે કે મહાનગરપાલિકા બનતા હવે શહેરમાં સ્વચ્છતા અને વિકાસના કાર્યોનો વ્યાપ વધશે, સાથે જ યુવાનોને રોજગારીના સાધનો ઉપલબ્ધ થશે. ઉદ્યોગકારોનું પણ માનવું છે કે તેમને હવે ફાયદો થશે. સુરેન્દ્રનગર જિલ્લો કપાસનું મોટું હબ છે. હાલ તો તમામ વહીવટી ચાર્જ જિલ્લા કલેક્ટર પાસે છે. સોમવાર બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર ચાર્જ સંભાળ્યા બાદ આગળની કામગીરી હાથ ધરશે. વોર્ડ રચના જેવા કામ આગામી દિવસોમાં કરવામાં આવશે.
મહાનગરપાલિકા બનાવવાની વાત હતી ત્યારે પહેલા 9 ગામ લેવાના વાત થઈ હતી, ચર્ચા થઈ હતી, પાછળથી 11 ગામ લેવાની ચર્ચા થઈ હતી. તો જે પરમ દિવસે જાહેરાત કરી એમાં અમારું બાકરથડી, કોઠારિયા, માળો, વાઘેલા, શેખપર એવા ગામોને બાકાત કરી દીધા છે, જે અમને દુઃખ થયું છે. અમારે પણ વિકાસ જોતો હતો.
મહાનગરપાલિકા બન્યા બાદ સુરેન્દ્રનગરની જનતાને ઘણો ફાયદો થશે. આનંદ પ્રમોદના સાધનો જેમ કે બાગ બગીચા વગેરે એવી બધી ઘણી બધી નવું આયોજન થશે. હરવા ફરવાના સ્તરો વધશે, બિલ્ડરોને પણ ફાયદો થશે, શહેરનો વિકાસ થશે, ઇમારત બિલ્ડરનો વિકાસ છે, નવા નિયમો, નવા જીડીસીઆર આવશે, એફએસઆઈ વધશે.
સુરેન્દ્રનગર ખાતે ખાસ જે 5 ગામો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એ ભળ્યા છે, ત્યારે એના સાથેનું એક સીમાંકન પણ કરવાનું થશે. તો આના માટે એક પ્રાથમિક બેઠક એ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે આપણા કર્મચારીઓ હતા અને હવે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ થવાના છે એમની સાથે આ બેઠક યોજેલી હતી અને એના સંબંધે ચર્ચા કરેલી હતી અને ખાસ કરીને જે હાલ કામગીરી ચાલુ છે એ કામગીરી જળવાઈ રહે એના માટે ખાસ સૂચનાઓ આપેલી છે.